જિગ્નેશભાઈને મારે એટલું જ કહેવું છે વિનંતીથી કે ભાઈ જિગ્નેશભાઈ, તમે આવ્યા છો તો ભલે આવ્યા, પણ તમે સોનિયાબેનને પૂછતા હો કે 70 વર્ષના શાસનમાં સોનિયાબેને શું કર્યું?
બિલકુલ
મહિલા, સોનિયાબેન એક મહિલા હતા તો એમને મહિલાઓ માટે શું વિચાર્યું? અમને નવાઈ લાગે છે કે બહેનો બધી સામેથી અમને એવું કહે છે કે બેન, તમે નહીં આવો તો પણ અમે મોદી સાહેબને જ વોટ આપવાના છીએ, અમને ભાજપની સરકાર ઉપર પૂરેપૂરો ભરોસો છે.
બિલકુલ.
મહિલા જ્યારે પ્રેગ્નેન્ટ હોય ને એટલેથી માંડી એના બાળકનો જન્મ થાય ત્યાં સુધી, બાળક મોટું થાય એની ભણવાની ચિંતા મોદી સરકારે કરી છે. દીકરી પરણાવવા માટે કુંવરબાઈનું મામેરાની ચિંતા મોદી સરકારે કરી છે. નસીબ સંજોગે કદાચ બેન વિધવા બને છે તો વિધવા પેન્શનની વ્યવસ્થા સાહેબે કરી છે.
ગુજરાતમાં બે જગ્યાએ વિધાનસભાની પેટા ચૂંટણી યોજાનાર છે, એક વિસાવદર અને બીજું છે કડી. કડીમાં અત્યારે અમે ગ્રાઉન્ડ રિપોર્ટ પર છીએ, તો કડીની જે જાહેર જનતા છે એ ક્યાંક ને ક્યાંક ઘરમાં મિટિંગ રાખીને કોને મત આપવું એ એમના વિસ્તારથી તેઓ નક્કી કરી રહ્યા છે. ઘણી ખરી જગ્યાઓ છે. આજે અમે અંતરિયાળ વિસ્તારમાં જવાનું નક્કી કર્યું હતું. એ ઘર છે તે ઘણી બધી જે મહિલાઓ છે અત્યારે જોવા મળી રહી છે. જે પ્રમાણે આપ ચંપલ જોઈ રહ્યા છો એ પ્રમાણે તમને લાગી જ રહ્યું હશે કે લોકો ખરેખર આ વખતે કડીના જેટલા પણ ઉમેદવારો છે એ નહીં પણ બાકીના જેટલા પણ લોકો છે એ લડી લેવાના મૂડમાં હોય તેવું લાગી રહ્યું છે. ભારતીય જનતા પાર્ટી હોય, કોંગ્રેસ હોય કે પછી આમ આદમી પાર્ટી જ કેમ નથી, એ દરેક પાર્ટીના ઉમેદવારો સાથે સાથે એમના સમર્થકો છે એ પણ આ વખતે લડી લેવાના મૂડમાં લાગી રહ્યા છે. અને આ એક જગ્યા પર મીટિંગ ભરાઈ છે અને મીટિંગમાં બધાએ ભારતીય જનતા પાર્ટીના ખેસ પહેર્યા છે. સાથે સાથે એક અનોખું પ્રદર્શન છે તે તેમના દ્વારા કરવામાં આવી રહ્યું છે. અત્યાર સુધીની વિસાવદરની ચૂંટણીનો પણ મેં ગ્રાઉન્ડ રિપોર્ટ કર્યો છે, કડીમાં આવીને પણ ઘણી બધી જગ્યાએ મેં ગ્રાઉન્ડ રિપોર્ટ કર્યો છે, પરંતુ આ એક કોન્સેપ્ટ એ નવો લઈને આવ્યા છે જેથી કરીને એમના હાથ જોઈને પણ લોકોને એવું લાગે કે એમને કમળને વોટ આપવો છે. હું બધાને રિક્વેસ્ટ કરીશ કે પોતાના હાથ બતાવે. બધાના હાથ પર તમે જોઈ શકો છો કે કમળ દોરવામાં આવ્યો છે, એટલે કે આ નવો કોન્સેપ્ટ આ મહિલાઓ દ્વારા કરવામાં આવ્યો છે. દરેકના હાથ પર તમે આ બેબીના હાથ પર પણ જોઈ શકો છો, આમના હાથ પર, દરેકના હાથ પર તમે જોઈ શકો છો કે કમળ, હા પેલું પણ જોઈ શકો છો કે ત્યાં કમળ દોરવામાં આવ્યું છે અને નીચે બીજેપી લખવામાં આવ્યું છે, that means Bharatiya Janata Party. એટલે આ જે ઉમેદવાર ઊભા છે કડીમાંથી એમને જીતાડવાનો એક અનોખો પ્રયાસ છે તે તેમના દ્વારા કરવામાં આવ્યો છે. તેમના દ્વારા પણ બીજેપી લખવામાં આવ્યું છે, એટલે આમને બધા ભારતીય જનતા પાર્ટીનો ખેસ પહેર્યો છે. આપણા માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાથેના આ બધા ખેસ છે. એટલે ઉમેદવાર સાથે સાથે મહિલાઓ પણ આ વખતે મેદાને આવી છે. દરેક મહિલાઓ પણ ક્યાંક ને ક્યાંક લડી લેવાના મૂડમાં લાગી રહી છે. હાથમાં કમર દોરીને ભારતીય જનતા પાર્ટીના દરેક લોકો પ્રચાર કરતા અહીંયા જોવા મળી રહ્યા છે. ઘણા ખરા અહીંયા મહિલાઓ છે, એમની સાથે વાતચીત પણ કરવી છે કે આ વખતે જે ભારતીય જનતા પાર્ટી દ્વારા જે ઉમેદવાર મેદાને ઉતારવામાં આવ્યા છે એમની સાથે સાથે એ પણ કેટલા લડી લેવાના મૂડમાં છે. આપણે આમે જ પૂછીશું. બેન, શું નામ છે આપનું?
મારું નામ છે અરુણાબેન ચૌધરી. હું ગુજરાત પ્રદેશ મહિલા મોરચાની વાઇસ પ્રેસિડેન્ટ છું અને મહેસાણા જિલ્લાની પ્રભારી છું.
બિલકુલ. તો કડીમાં વિધાનસભાની ચૂંટણી યોજાનાર છે. આમ આદમી પાર્ટી હોય, કોંગ્રેસ હોય કે પછી ભારતીય જનતા પાર્ટી જ કેમ નથી, દરેક લોકો લડી લેવાના મૂડમાં છે. આપના દ્વારા કેવી તૈયારીઓ?
અત્યારે 50% મહિલાઓ અને 50% પુરુષોના વોટ છે, એટલે 50% મહિલાઓ લડી લેવાના મૂડમાં છે અને મોદી સાહેબના સાથે જ છે.
બિલકુલ.
અમે છેલ્લા લગભગ 9 તારીખથી આજુબાજુના ગામડામાં ફરીએ છીએ પ્રચારમાં. બેન, અમને નવાઈ લાગે છે કે બહેનો બધી સામેથી અમને એવું કહે છે કે બેન તમે નહીં આવો તો પણ અમે મોદી સાહેબને જ વોટ આપવાના છીએ.
બિલકુલ.
અમને ભાજપની સરકાર ઉપર પૂરેપૂરો ભરોસો છે.
એટલો વિશ્વાસ કેમ છે દરેક આ મહિલાઓ અહીંયાની છે, કડીની છે કે બહારની પણ છે, બાજુ વિસ્તારના?
kadi આજુબાજુની બહેનો છે.
ઓકે, એટલો બધો વિશ્વાસ કેમ મોદી સાહેબ પર?
મહિલાઓ માટે મોદી સરકારે ખૂબ સારું વિશ્વાસ ભર્યું કામ કર્યું છે. મહિલા જ્યારે પ્રેગ્નેન્ટ હોય ને એટલેથી માંડી એના બાળકનો જન્મ થાય ત્યાં સુધી, બાળક મોટું થાય એની ભણવાની ચિંતા મોદી સરકારે કરી છે. દીકરી પરણાવવા માટે કુંવરબાઈનું મામેરાની ચિંતા મોદી સરકારે કરી છે. નસીબ સંજોગે કદાચ બેન વિધવા બને છે તો વિધવા પેન્શનની વ્યવસ્થા સાહેબે કરી છે. 70 વર્ષની ઉંમર થાય અને વૃદ્ધ મા બાપ થાય ને તો એનું પેન્શન યોજના સરકારે કરી છે બેન.
બિલકુલ. આ તમે બધા જે પ્રમાણે પ્રચાર પ્રસાર કરી રહ્યા છો એ પ્રમાણે કોંગ્રેસના જે પ્રભારી જિગ્નેશ મેવાણીને અહીંયા બનાવવામાં આવ્યા છે, એમને લઈને તમારે ભારતીય જનતા પાર્ટીને કેટલી તકલીફ?
અમને કોઈ તકલીફ જ નથી બેન.
બિલકુલ.
ભારતીય જનતા પાર્ટીની સરકાર કામ કરી જ રહી છે. જિગ્નેશભાઈને મારે એટલું જ કહેવું છે વિનંતીથી કે ભાઈ જિગ્નેશભાઈ, તમે આવ્યા છો તો ભલે આવ્યા, પણ તમે સોનિયાબેનને પૂછતા હો કે 70 વર્ષના શાસનમાં સોનિયાબેને શું કર્યું?
બિલકુલ.
સોનિયાબેન એક મહિલા હતા તો એમને મહિલાઓ માટે શું વિચાર્યું? એમને જ્યારે વિધવા પેન્શન 500 રૂપિયા કર્યું હતું અને 21 વર્ષનો દીકરો થાય ત્યારે એનું પેન્શન બંધ. શું બેન, 21 વર્ષનો દીકરો થાય એટલે વિધવા બેન વિધવા મટી જાય છે?
ના ના.
મોદી સરકારે એવું વિચાર્યું કે ભલે બેનને 21 વર્ષનો દીકરો હોય, બે દીકરા હોય, પણ બેન જ્યાં સુધી જીવે ત્યાં સુધી એને વિધવા પેન્શન મળવું જોઈએ. અને અત્યારે મોદી સરકારના રાજમાં 1250 રૂપિયા વિધવા પેન્શન ગુજરાતની મહિલાઓને મળી રહ્યું છે.
બિલકુલ. એટલે જે પ્રમાણે જિગ્નેશ મેવાણી એ લડી લેવાના મૂડમાં છે, તો અમને કહેવું છે કે ભાઈ તમે જિગ્નેશ મેવાણીને પણ કહેવામાં આવ્યું છે કે તમે જે બોલો છો એના પર તમારે જે સત્યતાની છે પુષ્ટિ કરવાની જરૂર છે. કેટલી લીડથી જીતવાની ઈચ્છા?
લીડ તો બેન અમે તો માનીએ છીએ કે 60-70 હજારની લીડથી અમે જીતીશું.
બિલકુલ.
બિલકુલ બિલકુલ, એટલો મારો ભરોસો છે ભાજપ સરકાર ઉપર.
બિલકુલ. અને જે લોકો છે એમનો કેટલો વિશ્વાસ છે તમારા પર?
લોકોનો વિશ્વાસ છે એટલે તો બેન અમે ફરીએ. હું એટલા માટે બોલું છું કે હું લોકો જોડે ફરું છું એટલે એમના વિશ્વાસથી એ બોલું છું.
અને હાથ પર કમળ દોરવાનો શું સંદેશો?
એ કમળ એટલા માટે લક્ષ્મીજીનું જે ચિહ્ન છે ને કમળ છે, અને જે કમળની સાથે છે ને એના ઘરમાં લક્ષ્મીજી સદાય રહેવાના છે. અને ભાજપની સરકારનું ચિહ્ન પણ કમળ છે, એટલે અમે બધી બહેનો કમળ સાથે છીએ.
બિલકુલ. એટલે એક સરસ સંદેશો પણ પાઠવ્યો છે અને સાથે સાથે એવું પણ કહ્યું છે કે કમળ છે લક્ષ્મીનું સ્વરૂપ છે, એટલા માટે અમે કમળ જે છે હાથમાં દોર્યું છે. આ બધી મહિલાઓને ફરીથી આપણે જોઈશું કે એમના હાથમાં જે કમળ દોર્યું છે અને આ દોરીને લોકો ભારતીય જનતા પાર્ટીને મત આપવા જશે. 19 તારીખે જે ચૂંટણી છે તે યોજાનાર છે અને 23 તારીખે મતગણતરી છે. 23 તારીખના રોજ આપણને ખબર પડશે કે વિધાનસભાની જે બેઠક છે તેના એ સિંહાસન પર કોણ બેસે છે.